નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar ગામના છેવાડાના વિસ્તારની મહિલાઓની સમસ્યાની જાણકારી મેળવવા સુરેન્દ્રનગર જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ સહિતની ટીમ મફતિયાપરામાં પહોંચી. મહિલાઓએ પાણી, રોડ, રસ્તા સહિત હાડકાખાણી મુદ્દે રજૂઆત કરી. lakhtar ગામના છેવાડાના વિસ્તાર એવા મફતિયાપરા વિસ્તાર, જુગતરામ દવે સોસાયટી, ભૈરવપરા વિસ્તારમાં જલ સે નળ તક યોજના અંતર્ગત નવી પાઇપલાઇનમાં પાણી આવતું નથી. આથી મહિલાઓને lakhtar મોતીસર તળાવ પાણી ભરવા જવું પડે છે. સાથે તેમના વિસ્તારમાં ગટરની વ્યવસ્થા નહીં હોય, રોડ પર પાણી ભરાઈ રહે છે. રાત્રિના સમયે લાઇટની વ્યવસ્થા નહીં હોવાથી હેરાન પરેશાન થવું પડે છે. સાથે જૂની પાઇપલાઇનમાં ગટરનું પાણી મિક્સ થઈને આવતું હોવાથી પાણી પીવા લાયક નહીં પણ ઘરમાં વપરાશમાં ઉપયોગ લેવા માટે પણ યોગ્ય નથી એમ જણાવવામાં આવ્યું હતું. આ બધી સમસ્યાની જાણ સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ઝરણાબેન જાની, સુરેન્દ્રનગર યુવા કોંગ્રેસ મહામંત્રી મહાવીરસિંહ પરમાર, સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સોશિયલ મીડિયા પ્રમુખ શિશુપાલસિંહ રાણાને થતાં તેઓ તરમણિયા રોડ ઉપર મફતિયાપરા વિસ્તારમાં પહોંચ્યા હતા. મહિલાઓ દ્વારા તેમને રજૂઆત કરી હતી ત્યારે કોંગ્રેસ સમિતિના સદસ્યો દ્વારા તેમની સમસ્યાને શાંતિપૂર્વક સાંભળવામાં આવી હતી.
મહિલા કોંગ્રેસ પ્રમુખ છું. આજે આ વિસ્તારમાં મને આમની ભલામણથી હું આપને બધાનું પૂછવા માટે આવી છું કે કેટલા ટાઈમથી અહીંયા પાણી નથી આવતું? 2 મહિનાથી નથી આવતું.
હા.
આ નવી જે જલ સે નળ યોજના કરી છે એનો લાભ નથી મળ્યો તમને લોકોને?
ના, નવા મહિને આવતું, જૂના મહિને આવતું.
જૂના બધું બંધ થઈ ગયું.
હા, બધું બંધ છે.
અને અત્યારે અગાઉ ક્યાંય રજૂઆત કરી, કોઈ આવ્યું એવું થયું?
ત્યાં કોઈ આવ્યું ને બાપા, અમે ભલે આમ પરદેશી માંગી માંગી બેડા ભલે માલે તરસો વાસરું ઘરે બાંધ્યા.
સાચી વાત છે. એટલે આમની એવી રજૂઆત છે કે વહેલી તકે અહીંયા જે યોજના પાસ થઈ છે, જે 2 કરોડ ઉપરની યોજના, એ વહેલી તકે એનો લાભ આ લોકોને મળે. એ ખાલી ચોપડા ઉપર જ રહી ગઈ છે. અહીંયા સ્થળ ઉપર આવીને અને બહેનોની હારે વાત કરીને એમની પરિસ્થિતિ જોઈને એવું લાગે છે કે જે યોજના પાસ થઈ છે એ માત્ર ને માત્ર ચોપડા ઉપર રહી છે. આ જે જાદુ મંતર થયું છે એ હવે આપણે વહેલી તકે ઉજાગર કરવાનું છે. જય હિન્દ. બરાબર.
બોલો, ગટર નથી લાઈન, ગટરની લાઈન નથી અમારી શેરીમાં. બોલો, જો મત લેવા હોય તો હાલ્યા આવો. ચૂંટણી લેવી, ચૂંટણી હોય ને વોટિંગ લેવા હોય તો હાલ્યા આવો. આ તો થોડા દિવસ વોટિંગ છે ને એટલે આઈને પાછ શેરીમાં આવશે.
હા,
હા, બધા જે અમારું કામ કરે એને દેવાનું હોય.
બરાબર ને?
અમારું કામ કરે એના વોટિંગ દેવાના, બીજા કોઈ નહીં દેવાના.
આપણે અત્યારે lakhtar તાલુકા
અમને ગટર કરજો, અમને રોજ પાણી આપો. આ લાટ્યું બંધ છે,
પછી લઈ જાઓ.
આદમી ભલે દેતા, બૈરાને એક નહીં જવાનું.
લાટ્યું બંધ છે, તો લાટ્યું થાય જાની બંધ છે. બોલો, અમારા શેરીમાં લાટ્યું નથી, આવતી શેરીમાં લાટ ક્યાંય નથી.
એટલે હવે હું બોલું કે આપણે અત્યારે lakhtar તાલુકાના મફતિયાપરામાં ઊભા છીએ અને આમના વિસ્તારમાં છેલ્લા 2 મહિનાથી એટલે કે જલ સે નલ યોજના જે થઈ છે એ આ લોકોને ચોપડા ઉપર તો થઈ ગઈ છે, પણ આ ઘર સુધી પહોંચી નથી. અને અહીંયા આગળ નથી રોડની વ્યવસ્થા, નથી ગટરની વ્યવસ્થા. સૌથી મોટો મુદ્દો છે, જો ગટરની વ્યવસ્થા ન હોય, ગટરની વ્યવસ્થા ન હોય તો શું થાય કે રોગચાળો ફાટે.
બોલાવે.
એટલે મારે આપણે જે સત્તાવાળાને મારે ખાલી એટલું જ કહેવાનું કે વહેલામાં વહેલી તકે આ લોકોના પ્રશ્નનો હલ આવે. અને અમે આ લોકોના પ્રશ્નનો જો હલ નહીં આવે એક રજૂઆત કરશું, અને જો એમાંય હલ નહીં લાવો તમે લોકો, તો અમે કોંગ્રેસ પક્ષ અમે ભેગા મળી અને ખૂબ ઉગ્ર આ લોકોની સાથે મળી અને ઉગ્ર આંદોલન કરશું અને આ લોકોને ન્યાય અપાવીને જ જમશું. ત્યાં સુધી જ્યાં સુધી આ લોકોને ગટર લાઈન નહીં થાય, પાણીની લાઈન ઘર ઘર સુધી નહીં આવે અને રસ્તા સારા નહીં થાય, ત્યાં સુધી અમે જમશું નહીં. જય હિન્દ.
પ્રમુખ છું શિશુપાલસિંહ રાણા. અત્યારે હું lakhtarના મફતિયાપરા વિસ્તારમાં આવ્યો છું. અત્યારે તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં મહિલાઓ અને પુરુષો અહીંયા ભેગા થયા છે. એમનો એક જ પ્રશ્ન છે કે અહીંયા 2 મહિનાથી વધારે સમયથી પાણી નથી આવતું, લાઇટ નથી આવતી. વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ તંત્ર જોતું નથી. અને તમે જોઈ શકો ગટરની કંઈ વ્યવસ્થા નથી. વરસાદ બે છાંટા વરસાદ પડે એટલે તમે હાલી ન શકો. આટલી બધી પ્રશ્ન હોવા છતાં તંત્ર કોઈ સાંભળતું નથી. ઘણી રજૂઆત કરી અને જો હવે પછી તંત્ર જાગશે નહીં અને આમના પ્રશ્ન નહીં સાંભળે તો અમે તાલુકા ગ્રામ પંચાયતનો વિરોધ કરશું અને અહીંયા ઉગ્ર રજૂઆત કરશું અને આ બધા અહીંયા તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયતમાં જઈને માટલા ફોડશું અને નારા જ લગાડ. બોલો, હાય ભાજપ હાય, હાય રે તંત્ર હાય, હાય રે તંત્ર હાય, હાય રે તંત્ર હાય, હાય રે તંત્ર.